દીવમાં પ્રશાસન દ્વારા ખાનગી માલિકીના પ્લોટ ઉપર ફેન્સિંગ દૂર કરી. ઘોઘલા બાંદોડકર કોલોની રોડ પાસે આવેલ પાછળના ખુલ્લા ખાનગી પ્લોટમાં વર્ષોથી ફેન્સિંગ કરેલ હતી, જે આજે મામલતદાર કચેરીના કર્મચારીઓ અને ઉચ્ચ અધિકારીએ પોલીસ સ્ટાફ સાથે રાખી અને ફેન્સિંગ દૂર કરેલ છે. આ સમગ્ર પ્રકરણમાં વાત એવી છે કે આ ખુલ્લો જમીનનો પ્લોટ પહેલાં અન્ય પાર્ટીના નામે હતો. ત્યારબાદ આ જમીનનો પ્લોટ શ્રી જીતુભાઈ બારીયાએ આ જમીનનો પ્લોટ ખરીદી લીધો. આ પ્લોટમાં ફેન્સિંગ વર્ષોથી હતી, તે દીવ પ્રશાસને આ ફેન્સિંગ કોઈ કારણ વગર દૂર કરી. આ બાબતે માલિકને જાણ પણ નથી કરી. આ બાબતે પ્લોટના માલિક શ્રી જીતુભાઈનું જણાવવાનું છે કે ફેન્સિંગ કોઈ ગેરકાયદેસર બાંધકામ નથી, ફેન્સિંગ માટે પરવાનગીની જરૂર નથી, તો કોઈ પણ નોટિસ ઇસ્યુ કરવા વગર શા માટે ફેન્સિંગ દૂર કરી? તો આ સંદર્ભે પ્રશાસક પ્રફુલ પટેલ સાહેબ યોગ્ય કાર્યવાહી કરે તેવું જણાવ્યું. જીતુભાઈ, ગઈકાલે જે બાંદોડકર કોલોની છે તેમાં તમારું એક પ્લોટ છે તમારી માલિકીનો, ત્યાં દીવ પ્રશાસન દ્વારા ફેન્સિંગને દૂર કરવામાં આવી, તો આખું સમગ્ર પ્રકરણ શું છે?
ગઈકાલના સવારના મારી અજાણમાં મને ખ્યાલ પણ નથી કે મારી માલિકીનો પ્લોટ જે સિદ્ધિવિનાયક મંદિરની દરિયા સાઈડમાં જે પ્લોટ મારો માલિકીનો વેચાણથી લીધેલો છે અને એમાં વર્ષો પુરાણી ફેન્સી કરેલી હતી, પણ મારી અજાણમાં દીવ પ્રશાસક, દીવ જિલ્લાના ઉચ્ચ અધિકારીના માર્ગદર્શન હેઠળ જે ગવર્મેન્ટ અધિકારીઓ અને પોલીસનો કાફલો જઈ અને તમામ જાતની તોડફાડ કરી અને ટોટલ સામાન ભરી અને ચાલ્યા ગયેલ છે. મને કોઈ નોટિસ નથી આપેલી, મને કોઈ ઓર્ડર નથી આપેલો, નથી મારા ખિલાફ કોઈ કમ્પ્લેન કરેલી, નથી કોઈ હિયરિંગ થયેલું. માટે આજે મને ખરેખર દુઃખ થાય છે કે આ લોકશાહીના દેશની અંદરમાં લોકોનું સાંભળવું જોઈએ. કોઈની કમ્પ્લેન વિના, કોઈના ઓર્ડર વિના માલિકીની જે જમીન, પ્રાઇવેટ જમીન અને મારી વેચાતી જમીનમાં મને પૂછ્યા વિના ટ્રેસપાસ કરી અને તોડફાડ કરી અને અંદર ઘૂસી ગયેલા છે, એ મને ખરેખર ખૂબ દુઃખ થાય છે.
તો આ અંગે ભવિષ્યમાં જીતુભાઈ, તમે શું કાર્યવાહી કરશો?
આજે કાર્યવાહી તો મને પ્રફુલ્લ પટેલ સાહેબ ઉપર ખૂબ જ એના ન્યાય ઉપર ખૂબ ભરોસો છે. એ સાચી રીતે ન્યાય કરશે, યોગ્ય રીતે તપાસ પણ કરશે. અને આજે જે અકલ્પનીય જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે દીવની અંદરમાં, જે અકલ્પનીય ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, એવા પ્રશાસક પટેલ સાહેબને મારા નમ્ર પ્રણામ કે જે આજે નેશનલ હાઈવે જે નીકળી રહ્યો છે દીવની અંદરમાંથી, એવામાં જે નેશનલ હાઈવે ચેકપોસ્ટ ઘોઘલાથી પાસ થઈ રહ્યો છે, એ હાઈવે ઉપર પણ મારો મકાન આવેલું છે, જે મકાનમાં મારી 38 મીટર જમીન કપાત થાય છે, એનું નોટિફિકેશન બહાર પાડેલું છે. પણ આ છેલ્લા 6 મહિના પહેલાં કોઈ ગવર્મેન્ટના ઓર્ડર વિના મેં સ્વૈચ્છિક રીતે 38ની જગ્યાએ 60 મીટર જમીન મેં છોડી દીધેલી છે. મારું જૂનું મકાન તોડી અને દિવાલ ખેંચવી નાખેલી છે, જેથી ડેવલપમેન્ટમાં અડચણ ન થાય. અને પ્રશાસક સાહેબ પ્રફુલ્લ પટેલ સાહેબ જે અડચણ જે હાઈવેમાં મકાનોની આવે છે એનું સચોટ રીતે નિવારણ કરે છે, ઘર બેઠા નિવારણ કરે છે, લોકો ઉપર અન્યાય ન થાય એનો ખૂબ જ સચોટ રીતે ખ્યાલ રાખે છે. પણ મને દુઃખની વાત એ છે કે આજે હું પ્રશાસકના ડેવલપમેન્ટની ખૂબ જ સહમત છું, મારી ફેમિલી પણ સહમત છે. પણ આજે મને દુઃખની વાત એવી છે કે આટલા સહમત હોવા છતાં જો મારા પ્લોટ અને મારી માલિકીના પ્લોટની અંદરમાં પણ આવી જે ઘૂસપેટી કરી અને આવું તો એવું લાગે કે લોકશાહી જેવું કંઈ છે જ નહીં, પણ આવી ઘૂસપેટી કરીને ટ્રેસ પાસ કરી અને નોટિસ વિના મારો પ્લોટને વીખી અને ભરીને ચાલ્યા જાય, તો આજે મને તો એવું લાગે છે કે પ્રફુલ્લ પટેલ સાહેબને ખરેખર મને એવું લાગે છે કે પ્રફુલ્લ પટેલ સાહેબ જે વિકાસ કરે છે, એને ડેવલપમેન્ટ કરે છે, એને બદનામ કરવાની આ એક ચાલ છે. અને આજે મારો પ્લોટ ભલે વિખાઈ ગયો, પણ મને આજે પ્રફુલ્લ પટેલ સાહેબ ઉપર ખરેખર સાચો મારા ઉપર ન્યાય કરશે અને ન્યાયપાલિકા ઉપર મને પૂરેપૂરો ભરોસો છે, એમાં ક્યાંય મારા પર અન્યાય થવા નહીં દેશે. વંદે માતરમ.